વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી વડોદરામાં ધમધમતી ચાલી રહી છે, ત્યારે વિશ્વામિત્રી નદી કિનારે વડસર ગામની હરોળમાં દારૂની ધમધમતી ભઠ્ઠીઓ જોવા મળી હતી અને આ ભઠ્ઠીઓ મ્યુનિસિપલ કમિશનર દિલીપભાઈ રાણા દ્વારા પકડવામાં આવી હતી અને પોલીસને હવાલે કરવામાં આવી હતી. પોલીસની કામગીરી પર સવાલો ઊભા થાય છે. એક બાજુ પોલીસ કમિશનર વડોદરા શહેરને સલામત અને સુરક્ષા રાખવા માટે રાત દિવસ કામગીરી કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ આવી રીતે વિશ્વામિત્રીના કોતરોમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમતી જોવા મળી રહી છે. આ ભઠ્ઠીઓ કોના ઇશારે ચાલે છે અને હવે કેવી રીતે પોલીસ એક્શન લે છે, સ્થાનિક પોલીસ કેવી રીતે હવે જે કહેવાય છે એની તજવીજ હાથ ધરે છે તે જોવાનું રહ્યું. બાકી ધમધમતી ભઠ્ઠીઓ જોવા મળી છે. આપ આ જોઈ શકો છો ફોટોગ્રાફીની અંદર કે આ ભઠ્ઠી સક્રિય છે, એટલે કે ચાલુ છે અને ધમધમતી જોવા મળી રહી છે.